Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર માત્ર 1,40,000ની કિંમતમાં Swaraj 735 fe tractor આવેલ છે. ટ્રેક્ટર ઘરઘરાવશે. ઓનરનું નામ વિષ્ણુ ભાઈ છે. વિષ્ણુભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. સારા ટાયર, સારી કન્ડિશન, કાટછેડો ક્યાંય નહીં ટ્રેક્ટરમાં, કંપની કલર. ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળી જવાની છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. વાત કરીએ આપણે સ્વરાજ ટ્રેક્ટરની મોડલની, તો 2000નું મોડલ છે. 2000નું મોડલ, સ્વરાજ, ઘરઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સારા ટાયર જોવા મળશે, સારો કલર અને કાટસડો ક્યાંય પણ તમને ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. આગળ પાછળ બંને સારા ટાયર જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળી જવાના છે. ટ્રેક્ટરમાં ખેડૂત મિત્રો, એવરેજ તમને ખૂબ જ સારી જોવા મળી જશે. એક નંબર એવરેજ જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. ટ્રેક્ટરમાં પંખા, છત્રી, બોનટ, પતરા બધા કમ્પ્લીટ જોવા મળી જવાના છે. સ્લેપ સ્ટાર્ટ, સારી બેટરી, હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત માત્ર 1,40,000 રૂપિયા રાખેલી છે. માલિકનું નામ વિષ્ણુ ભાઈ છે. વિષ્ણુભાઈનો કોન્ટેક નંબર આ પ્રમાણે છે: 63547 44307. વિષ્ણુભાઈનો મોબાઈલ નંબર છે. ફોન કરીને જોવા જવું, જેથી વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. ટ્રેક્ટરની કિંમત માત્ર 1,40,000 રૂપિયા રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો સુઈ ગામ જોવા મળી જવાનું છે. તો નામ વિષ્ણુ ભાઈ. વિષ્ણુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ખેડૂત મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ વિષ્ણુભાઈનો નંબર મળી જશે. તો વધુ માહિતી માટે વિષ્ણુભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.